ભાષાસજ્જતા. બાળ દોસ્તો, આજે આપણે સર્વનામ વિશે જાણકારી મેળવીએ. હવે અહીં આપેલા વાક્યો ધ્યાનથી વાંચો અને તેમાં દેખાતા ઘાટા અક્ષરવાળા શબ્દો જુઓ. પહેલું વાક્ય છે, વાલો કેસરિયો ઘોડા વેચતો, વેચ્યા પછી એ ખુશ થતો. બીજું વાક્ય છે, રાઘોબા શુદ્ધ મરાઠો, છતાં એને ત્યાં ફૌજ આવી. ત્રીજું વાક્ય છે, મિની, આજે તું વહેલી જાગી ગઈ. ચોથું વાક્ય છે, છોટું, આવું કરવું તારા માટે સારું ન કહેવાય. પાંચમું વાક્ય છે, વારસ અમે કરતારના, અમે બાંધવ સરદારના. બાળ દોસ્તો, અહીં આપેલા વાક્યોમાં તમે જોશો કે એ, એને, તું, તારા અને અમે જેવા પદો કોઈ ચોક્કસ વસ્તુ કે વ્યક્તિ વિશે વાત ચાલતી હોય ત્યારે વપરાયા છે. જેમ કે અહીં આપેલા પહેલા વાક્યમાં તમે જોશો કે એ એટલે કોણ? તમે જ કહેશો કે અહીં ઘોડા વેચનારો વાલો કેસરિયો છે, એટલે અહીં વેચ્યા પછી વાલો કેસરિયો બહુ ખુશ થતો. એ વાક્યના બદલે વેચ્યા પછી એ બહુ ખુશ થતો. એ રીતે અહીં વાલો કેસરિયો વ્યક્તિ માટે વપરાયેલી સંજ્ઞા એકવાર વપરાઈ છે અને પછી બીજી વાર આ સંજ્ઞાને બદલે એ પદ વપરાયું છે. બાળ દોસ્તો, આવી જ રીતે બીજા બધા વાક્યો સમજીએ. બીજા વાક્યમાં રાઘોબા સંજ્ઞાને બદલે એને પદ, ત્રીજા વાક્યમાં મિની સંજ્ઞાને બદલે તું પદ, ચોથા વાક્યમાં છોટું સંજ્ઞાને બદલે તારા પદ, છેલ્લા એટલે કે પાંચમા વાક્યમાં અમે પદ વપરાયું છે. બાળ દોસ્તો, અહીં આપેલી બંને ખાસ બાબતો ધ્યાનમાં રાખો. કોઈ પણ વસ્તુ કે વ્યક્તિ વિશે વાત ચાલતી હોય ત્યારે તે વસ્તુ કે વ્યક્તિને માટે વપરાયેલી સંજ્ઞા એકવાર વાપર્યા પછી એટલે કે વારંવાર વપરાતી નથી, પણ તેના માટે એ, એને, તું, તારા અને અમે જેવા પદો વપરાય છે. બોલનાર વ્યક્તિ પોતાને માટે હું અને સાંભળનાર વ્યક્તિ માટે તું કે તમે પદ વાપરે છે. આમ આ રીતે હું, અમે, આપણે, તું, તમે, એ, તે વગેરે પદો સંજ્ઞાને બદલે વપરાય છે. ટૂંકમાં કહીએ તો સંજ્ઞાને બદલે જે પદ વપરાય તેને સર્વનામ કહેવાય છે.